I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સાબરડેરી દ્વારા પશુપાલકોને સત્વરે ભાવ વધારો ચૂકવવા જરૂરી પગલાં ભરવા અને પશુપાલકો સામે થયેલા ખોટા કેસો તાત્કાલિક પરત ખેંચવા અને શહીદ થયેલ સ્વ અશોકભાઈ ચૌધરીને વળતર ચૂકવવા ભિલોડા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સાબરકાંઠા અને ARVALLI જિલ્લાની જીવાદોરી સમાન સાબરડેરીના પશુપાલકોને સમયસર ભાવ વધારો ચૂકવવા મુદ્દે માંગણીઓ થતી હતી અને દર વર્ષે ચૂકવવાના ભાવ વધારા કરતા ચાલુ વર્ષે સમયસર અને વ્યાજબી ભાવ વધારો ન મળવાના કારણે પશુપાલકોમાં ભારે અસંતોષ જોવા મળેલો હતો. બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જસુભાઈ પટેલની આગેવાનીમાં સાબરકાંઠા અને ARVALLI જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ સાથે પશુપાલકોએ હિંમતનગરમાં ડોક્ટર આંબેડકર ચોકથી કલેક્ટર કચેરી મૌન રેલી કાઢી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. તો પણ પશુપાલકો તેમની માંગણી ન સંતોષાતા ભારે અસંતોષ હતો. તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ સાબર ડેરીએ રજૂઆત કરવા પહોંચેલા પશુપાલકોની વાત સાંભળવાને બદલે પોલીસ દ્વારા લાઠીચાર્જ કર્યો અને પશુપાલકો પર ખોટા કેસો કરવામાં આવ્યા છે, જે તાત્કાલિક અસરથી કેસો પાછા ખેંચી લેવા જોઈએ તથા ઈડર તાલુકાના ઝીંઝવા ગામના શહીદ થયેલ સ્વ અશોકભાઈ ચૌધરીના પરિવારને સાબરડેરી દ્વારા વળતર ચૂકવવાની બુલંદ માંગણી કરી હતી અને આદિજાતિ વિસ્તારની દૂધ ઉત્પાદક મંડળીઓને કાયમી સભાસદ બનાવવા સહિતની માંગણીઓ સાથે ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાંતિલાલ ખરાડી, બલભદ્રસિંહ, વનરાજભાઈ ડામોર સહિત કોંગ્રેસના આગેવાનોએ ભિલોડા મામલતદારને આવેદનપત્રમાં રજૂઆત કરી હતી. Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
આપવામાં આવ્યું છે. જે દૂધ વધારો દર વર્ષે જે મળતો તે મળ્યો નથી. આ દૂધ વધારાના ઉપર પશુપાલકોનું આગામી તહેવાર શીતળા સાતમ હોય, રક્ષાબંધન હોય, બેન દીકરીને કંઈ દાગીનો નાનો મોટો લેવો હોય, બાળકોની ફી ભરવી હોય, બાળકોની બુક્સ લાવવી હોય, ઘણી બધી મોટી અપેક્ષાઓ પશુપાલકો રાખતા હોય છે. સામાન્ય માણસના માણસો છે પશુપાલકો, પરંતુ સાબરડેરીના નિયામક મંડળે ત્યાં એક પૂરતો ભાવ વધારો નહીં આપ્યો. અને એક આ સહકારી મંડળી છે સાબરડેરી, એ એના સભાસદ ગ્રામ્યની દૂધ મંડળીઓ છે અને દૂધ મંડળીઓના જ્યારે ચેરમેન, વાઇસ ચેરમેન કે જસુભાઈ જેવા અમારા ડિરેક્ટર જે ચૂંટાયેલા હોય અને એ રજૂઆત કરતા હોય, સાચી હકીકતની પ્રજાનો વાત ઉઠાવતા હોય, તો એમના વિરુદ્ધમાં કેસો કરવામાં આવે તો પ્રજાના પ્રતિનિધિ તરીકે ગ્રામ્યની દૂધ મંડળીનો ચેરમેન સાબરડેરીના નિયામક મંડળને વાત કરવા નહીં જાય તો કોને કોને કહેવા જશે? કોંગ્રેસનું સરકાર હતું ત્યારે લોકો કહેતા હતા કે સરકાર મા બાપ છે, ત્યારે આ સરકાર જોઈએ તો મા બાપથી ક્યાંક ઓરમાયું વર્તન કરી અને ગરીબ માણસોને ક્યાંક વિખૂટા પાડી રહ્યા હોય, અનાથ આશ્રમમાં મોકલવાની તજવીજ કરી રહ્યા હોય એવું દેખાઈ આવે છે. ત્યારે આ તબક્કે કોંગ્રેસ પક્ષ નાનામાં નાના પશુપાલકો સાથે, ખેડૂતો સાથે છે અને સાબરડેરીના ફરીથી નિયામક મંડળને વિનંતી કરીએ છીએ કે ભાવ વધારો સંપૂર્ણ આપો અને પશુપાલકોનો જે રોષ અત્યારે નીકળી રહ્યો છે, રસ્તા ઉપર દૂધ વેરાન છેરાન જોવા મળી રહ્યું છે, એ ખૂબ દુઃખદ છે. પોતાના સંતાનોને ઘી દૂધ આપવામાં પશુપાલક ક્યાંક કચવાટ કરતો હોય છે, ક્યાંક મારો પગાર કપાશે ડેરીમાંથી. એવા માણસો આજે જ્યારે દૂધ રોડ ઉપર રેડી રહ્યા છે ત્યારે જલ્દી સત્વરે સરકારશ્રી આમાં નિર્ણય લઈ અને યોગ્ય માર્ગદર્શન આપી તાત્કાલિક ધોરણે પૂરતો ભાવ વધારો આપે અને જે કેસો છે એની સાચી તપાસ કરે. એ એ જેના પર કેસો થયા છે મોટાભાગે ચેરમેનશ્રીઓ છે. ચેરમેનશ્રીઓ વાત કરવા નહીં જાય સાબરડેરી તો ક્યાં જશે, ક્યાં કોને વાત કરશે? એટલા માટે યોગ્ય તપાસ કરી કેસોનો યોગ્ય નિકાલ થાય એવી વિનંતી કરીએ છીએ કોંગ્રેસ માધ્યમથી. અને કોંગ્રેસ પક્ષ પશુપાલકોની સાથે છે અને મરહુમ જે મરણ ગયા છે એમને પણ યોગ્ય વળતર મળે અને પરિવારને દિલ ખુશી પાઠવીએ છીએ. અમે અમે પણ એમને સાંત્વના પાઠવીએ છીએ અને પશુપાલકોના હિતમાં નિર્ણય લેવાય એવી અપેક્ષા રાખીએ છીએ.